વલસાડ જીલ્લા પોલીસે ટૂંક સમયમાં વાપી સિટી વિસ્તારમાં ઘરફોડ ચોરી અને ચોરીના ગુનાને અંજામ આપતી ટોળકીની ધરપકડ કરીને આશરે રૂપિયા સત્તાવીસ લાખની કિંમતના મુદ્દામાલ સાથે ત્રણ લોકોની ધરપકડ કરીને સાત અનડીટેકટ ઘરફોડ ચોરીઓના રહસ્યનો પર્દાફાશ કર્યો છે. અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કોઈ અજાણ્યા ચોરે સર્વહિતકાર જૈન સંઘની પેટા શાખાની પાછળ રંગાવધૂત સોસાયટીની બાજુમાં વાપી ચલા મુક્તાનંદ માર્ગ રોડ, તાલુકા વાપી, જિલ્લા વલસાડ પાસેનો દરવાજો તોડી નાખ્યો હતો અને સબસુરીના રૂમમાં પ્રવેશ કરી રૂમમાં રાખેલા કેટલાક ઓજારો અને કબાટોના દરવાજા તોડી નાખ્યા હતા. રૂપિયા વીસ લાખ ચાલીસ હજારની કિંમતના ત્રીસ તોલા સોનાના દાગીના અને રૂપિયા એક લાખ પાંત્રીસ હજારની કિંમતના દોઢ કિલો ચાંદીના દાગીના અને કબાટના ડ્રોઅરમાં રાખેલા રોકડા બે લાખ ત્રીસ હજાર, એક રોકડ ગુરુપૂજન પેટી રૂપિયા ચાર હજાર પાંચસો ઉપાશ્રય પાછળનો કુલ ચોવીસ લાખ તેર હજાર પાંચસો રૂપિયાની ચોરી કરી નાસી ગયો હતો. વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના અન્ય ત્રણ ગુના નોંધાયા. વલસાડ જિલ્લાના ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ આઈપીએસની સૂચનાથી અને નાયબ પોલીસ અધિક્ષક વાપી બી એન દવે સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અજાણ્યા ચોરીના ગુનાઓના સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા અને ગુનાઓનો ભેદ ઉકેલવા માટે S T police inspector Shri J K Rathod, local crime branch I T S તે ઉત્સવ બરોડ છે અને એસઓજી શ્રી એયુ રોઝની આગેવાની હેઠળ L C B S O G Vapi town, Vapi જીઆઈડીસીએ police સ્ટેશનોમાંથી અધિકારીઓ અને કર્મચારીઓની અલગ અલગ કુલ છ ટીમો બનાવી અને ગુનાના સ્થળે અને વાપીના આસપાસના બસોથી વધુ સીસીટીવી ફૂટેજ અને તકનીકી સાધનો એકત્રિત કર્યા. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વાપી ટાઉન કબ્રસ્તાન રોડ વિસ્તારમાં રહેતા હોવાની હકીકત એલસીબીને મળી હતી. વલસાડ અને વાપી ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફે વાપી ટાઉન કબ્રસ્તાન રોડ અને ચલા સ્કૂલ ફળિયા પાસે સર્વેલન્સ તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરતા છેલ્લા એક મહિનામાં પકડાયેલા ત્રણેય આરોપીઓ અને વોન્ટેડ આરોપી ગૌતમ ભાનુદાસ ખરાતે મળીને વાપી ટાઉન વિસ્તારના જગન પાર્ક અને મોહિત બંગલોઝમાં અને મુક્તાનંદ માર્ગ ઉપર આવેલા સર્વહિતકાર સંઘના આશ્રય હેઠળ મકાનો તોડ્યા હતા અને ચોરીની કબૂલાત કરી હતી.
કબાટને ને એની કઈ રીતે ટાર્ગેટ?
એ લોકોએ જે એમની પાસેથી જે સાધનો મળ્યા છે એ જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે, ઇક્વિપમેન્ટ, એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે, નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કર્યો.
જે જૈન દેરાસરમાં મોટી ચોરી થઈ હતી, શું ઘટના હતી અને ત્યારબાદ શું પગલાં લેવાયા?
વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર અંતિમ અઠ્યાવીસમી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં ચાર જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના ત્રીસ તોલાના દાગીના, દોઢ કિલો ઉપર ચાંદી અને સાથે સાથે અઢી લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને ચોવીસ લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય ત્રણ પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી હતી. અને એની સાથે સાથે વાપી ટાઉન, નુગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાસ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા. અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્રણ આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા. આ ત્રણ આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી આજે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલા કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં છ થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે છ ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે.
આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને છવ્વીસ લાખ છવ્વીસ હજાર બસો એંસી એમ સત્યાવીસ લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસ મળી છે.
સર, વાપીમાં જે આ ચલા વિસ્તારમાં જે ચોરી થઈ, એ લોકોની એમો કઈ રીતની હતી, કઈ રીતે એ લોકો ચોરી કરતા?
આ લોકો રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડના અંજામ આપતા.
જૈન.